આપણા હિન્દુ ધર્મમાં હોળાષ્ટક કાળને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવ્યો છે. આ એવો સમય છે જેમાં મનુષ્યોને કોઈપણ પ્રકારના શુભ કે મંગળ કાર્ય કરવાનું ટાળવાની સલાહ આપવામાં આવે છે. આવો તેની સાથે જોડાયેલી થોડી માહિતી જાણી લઈએ. મિત્રો, હોળાષ્ટક એક મહત્વપૂર્ણ અને પવિત્ર સમયનું પ્રતીક છે, જે હોળીના 8 દિવસ પહેલાં શરૂ થાય છે. આ વર્ષે હોળાષ્ટક 7 માર્ચ 2025થી શરૂ થઈ રહ્યા છે, જે 13 માર્ચ 2025 સુધી રહેશે. 13 માર્ચે હોલિકા દહનના દિવસે હોળાષ્ટક સમાપ્ત થશે. હવે એ જાણીએ કે હોળાષ્ટક દરમિયાન કયા કાર્યો ટાળવા જોઈએ. પહેલું, આ સમયગાળા દરમિયાન કોઈએ નવા ઘર, જમીન, વાહનમાં કે અન્ય રીતે પૈસાનું રોકાણ ન કરવું જોઈએ. બીજું, આ ઉપરાંત હોળાષ્ટક દરમિયાન કોઈ દુકાન કે નવો વ્યવસાય શરૂ ન કરવો જોઈએ. ત્રીજું, હોળાષ્ટક દરમિયાન લગ્ન, સગાઈ અને ગૃહ પ્રવેશ જેવા શુભ પ્રસંગોનું આયોજન ન કરવું જોઈએ. ચોથું, હોળાષ્ટક દરમિયાન મુંડન એટલે કે બાબરી અને નામકરણ જેવા સંસ્કાર પણ ન કરવા જોઈએ. હવે એ જાણીએ કે હોળાષ્ટક દરમિયાન કયા કાર્યો કરવા જોઈએ. પહેલું, આ સમય દરમિયાન વિષ્ણુ સહસ્ત્રનામ, હનુમાન ચાલીસા અથવા મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો જોઈએ. બીજું, આ સમયગાળા દરમિયાન ગરીબો અને જરૂરિયાતમંદોને ભોજન, કપડાં અને પૈસાનું દાન કરવું જોઈએ. ત્રીજું, હોળાષ્ટકમાં પિતૃઓને તર્પણ અને પિંડદાન કરવાથી તેમની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. ચોથું, હોળાષ્ટક દરમિયાન પૂજા અને જાપ કરવા શુભ માનવામાં આવે છે. મિત્રો, હોળાષ્ટકનો સમય પૂજા, ઉપવાસ અને વિશેષ ઉપાયો માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. હોળાષ્ટક દરમિયાન કરવામાં આવેલા ઉપાયો અને સારા કાર્યો જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. તે નાણાકીય સમસ્યાઓ દૂર કરવામાં મદદરૂપ થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ સમય દરમિયાન ખાસ ઉપાય કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને પ્રગતિ આવે છે. તો ચાલો જાણીએ હોળાષ્ટક સંબંધિત કેટલાક મહત્વપૂર્ણ ઉપાયો.
પહેલું, ભગવાન વિષ્ણુની પૂજા કરો. હોળાષ્ટકમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સમયે ખાસ કરીને તેમના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નો જાપ કરો. આનાથી ઘરમાં સુખ અને શાંતિ રહે છે અને જીવનમાં આવતા કોઈપણ સંકટને ટાળી શકાય છે. બીજું, ઘરની સફાઈ દ્વારા નકારાત્મક ઉર્જાથી છુટકારો મેળવો. હોળાષ્ટક દરમિયાન ઘરની સફાઈ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. આ સમયે ઘરમાંથી જૂના વાસણો, કપડાં અને તૂટેલી વસ્તુઓ ફેંકી દો. ઉપરાંત ઘરના દરેક ખૂણામાં ગંગાજળનો છંટકાવ કરો. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ બનશે. ત્રીજું, શિવ પૂજા અને ઉપવાસ કરો. જો તમે તમારા જીવનમાં કોઈપણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરી રહ્યા છો, તો ભગવાન શિવની પૂજા એક અસરકારક ઉપાય છે. હોળાષ્ટક દરમિયાન શિવલિંગ પર જળ અર્પણ કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આનાથી જીવનમાંથી મુશ્કેલીઓ દૂર થાય છે અને માનસિક શાંતિ મળે છે. ચોથું, હનુમાન ચાલીસાનો પાઠ કરો. હોળાષ્ટકના દિવસોમાં હનુમાન ચાલીસાનો પાઠ કરવો ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આ પાઠ માનસિક શાંતિ તો આપે જ છે, પણ તે જીવનમાં આવતા અવરોધોને પણ દૂર કરે છે. તેનો નિયમિત પાઠ કરવાથી કોઈપણ પ્રકારના અવરોધોમાંથી મુક્તિ મળે છે. પાંચમું, દીવો પ્રગટાવો. હોળાષ્ટક દરમિયાન ઘરની ઉત્તર પૂર્વ દિશામાં દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે લક્ષ્મીના આગમનનું કારણ બને છે. તેનાથી આર્થિક સ્થિતિ સુધરે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. જણાવી દઈએ કે અલગ અલગ સ્થળોએ વ્યક્તિગત માન્યતાઓ અને સ્થાનિક પરંપરાઓ અનુસાર હોળાષ્ટકની વિધિઓ અલગ અલગ હોઈ શકે છે. ડિસ્ક્લેમર: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી. આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.